દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, હવે માત્ર 3 દિવસો બાકી છે આપણા ગીતા જ્ઞાન સ્નેહ મિલનના. ભયંકર ગરમી પડી રહી છે, પણ મને કુદરત પર પૂરો ભરોસો છે કે તે દિવસે મને તમને ગરમીનો અહેસાસ કુદરત નહીં થવા દે, 100% નહીં થવા દે. મિત્રો, 45 જેટલા મુમુક્ષુઓ આગલા દિવસે આવવાના છે. દેલોલ ઉતરી અને ફોન કરે, ગાડી લેવા આવશે. એમના માટે રહેવાની બહુ જ સારી સગવડ, સંપૂર્ણ વ્યવસ્થા, રહેવા જમવાની બધી વ્યવસ્થા થઈ ગઈ છે. અને તે દિવસે ખાસ યાદ રાખજો, આગલા દિવસે રાત્રે કોઈને ઈચ્છા થાય કે કાલે મારે જવું છે સ્નેહ મિલનમાં, તો વિના સંકોચે આવી જજો. કોઈ એવું ના વિચારતા કે આપણે જાન નથી કરી મનહરભાઈને તો આપણાથી ના જવાય, એવું કશું જ નથી મિત્રો. બધાને જાહેર આમંત્રણ છે. તમને સંજોગો અનુકૂળ હોય અને 23 તારીખે સવારે ઈચ્છા થાય તો પણ તમે આવી જજો મિત્રો. જરા લોકેશન કહી દઉં, ગોધરા અને બરોડાની વચ્ચે મારું ગામ છે. વડોદરાથી બસમાં બેસો તો દેલોલની ટિકિટ લેવાની, અને દેલોલ સ્ટોપેજ ના હોય તો કાલોલની ટિકિટ લેવાની. કાલોલથી રિક્ષાઓ દેલોલ આવે જ છે. અને દેલોલ તમે ઉતરશો એટલે અમારા સ્વયંસેવકો ગાડીઓ લઈને ઊભા જ હશે તમને લેવા માટે. ગોધરા બાજુથી આવતા હોય તો ગોધરાથી વેજલપુર ને વેજલપુરથી દેલોલ આવે, દેલોલ ઉતરશો. એ દેલોલ આપણું મેઇન પોઈન્ટ છે આપણો. ત્યાં ઉતરશું એટલે આપણી ગાડીઓ તૈયાર હશે. ગાડીઓમાં બેસી 1 જ કિલોમીટર દૂર છે આપણું રામનાથ ગામ, ત્યાં આવી જજો. અને ત્યાં અમારા બધા જ સ્વયંસેવકો હાજર હશે આપની સેવામાં. એટલે કોઈ પણ અગવડ મનહરભાઈ નહીં યાર, કુદરત કરે છે. આ સ્નેહ મિલન મનહરભાઈ નથી કરતા, આ સ્નેહ મિલન કુદરત કરે છે. અને કુદરત કરે છે તો એ વ્યવસ્થા જાળવવાનું કામ કુદરતનું છે, મનહરભાઈનું નથી. અને કુદરત વ્યવસ્થા જાળવે ને એ કુદરતની વ્યવસ્થામાં ક્યારેય ઉણપ ના હોય, ક્યારેય કોઈ ખામી ના હોય. ગીતા મહાત્મા અનુસંધાન એની અંદર વેદવ્યાસ એમ કે જ્યાં ગીતાનો સત્સંગ થતો હોય, ગીતાનું પ્રવચન થતું હોય, ત્યાં સૂક્ષ્મ સ્વરૂપે દેવો, દેવીઓ, પાર્ષદો, ગણો, નારદો, મુનિઓ બધા હાજર હોય છે સૂક્ષ્મ સ્વરૂપે. આ હું નથી કહેતો, આ વેદ વ્યાસ ગીતા મહાત્મ્યની અંદર બોલ્યા છે. એ મનહરભાઈને તો છાતી સુધી ભરોસો છે યાર કે આ સ્નેહ મિલન કુદરત કરે છે અને કુદરતે એને સંભાળવાનું છે, કુદરતે એનું આયોજન કરવાનું છે, કુદરત આ સ્નેહ મિલન સફળ બનાવશે. મારા કોઈ પણ મુમુક્ષુને સહેજ પણ તકલીફ નહીં પડે એવું સુંદર આયોજન થઈ રહ્યું છે. મિત્રો, તો પધારજો બધા, ખાસ યાદ રાખજો. આજે વાત કરવી છે એક એક નાનકડા મુદ્દાની વાત કરવી છે, પણ જીવનની અંદર બહુ જ મહત્વની વાત છે. મિત્રો, આપણે એટલું તો હવે સમજી ગયા છીએ કે કર્મ ક્રિયાથી નથી બંધાતું, પણ આપણે જે ક્રિયા કરીએ છીએ એની પાછળ આપણો ઇન્ટેન્સ, આપણો ભાવ, આપણો અભિપ્રાય કેવો છે એના આધારે કર્મ બંધાય છે. આવતો ભવ મારો તમારું જે તૈયાર થઈ રહ્યો છે એ અત્યારે જે મન વચન કાયા અને 10 ઇન્દ્રિયોથી 11 ઇન્દ્રિયો જે ક્રિયા થાય છે એ ક્રિયાથી નથી બંધાતો આવતો ભવ. એ ક્રિયાની પાછળ તમારો ભાવ શું છે, ઇન્ટેન્સ શું છે, એ ભાવ પ્રમાણે આવતા ભવનું કારણ શરીર તૈયાર થાય છે, આવતા ભવનું બીજ પડે છે. એટલે કહ્યું કે આવતો ભવ કેવો મારે જોઈએ નક્કી કરવું એની સંપૂર્ણ 100% સ્વતંત્રતા આ બ્રહ્માંડના દરેક મનુષ્યને કુદરતે આપી દીધી છે કે આ મનુષ્ય અવતારમાંથી મારે કઈ જવું છે, મારે જ્ઞાનીને ઘેર જન્મ લેવો છે, મારે દેવગતિમાં જવું છે, મારે જાનવરમાં જવું છે, મારે નરકમાં જવું છે. બસ આપણી ચોઈસ છે. માત્ર આટલી ચોઈસ મારી તમારી છે, બાકી કોઈ ચોઈસ નથી. કુદરત કે છે બીજી કોઈ ચોઈસ નથી તારી. અને એટલે ભાવ જાગૃતિ, કોઈ પણ ક્રિયા પાછળ જ્યારે જે ભાવ હોય એ ભાવ જે છે એ સારા પણ ભાવ હોય અથવા ખરાબ હોય, રાગ પણ વાળા હોય, દ્વેષ પણ વાળા હોય. સારા ભાવથી પુણ્યનું બીજ પડે અને ખરાબ ભાવથી પાપનું બીજ પડે. આ કુદરતનો સનાતન અફર સિદ્ધાંત છે. એટલે કહ્યું ને કે સપનામાં પણ દુશ્મન પ્રત્યે પણ ક્યારેય ખરાબ ભાવ ના કરશો.
કારણ કે એમાં ચેતન છે, પરમાત્મા છે. એના પ્રત્યે ખરાબ ભાવ કરશો ને તો એ વેર બંધાશે, હિસાબ બંધાશે. આ લાકડાની તિજોરીને હું ગમે એવા ભાવ કરું તો એની સાથે કોઈ હિસાબ ના બંધાય, કોઈ દુશ્મનાવટ ના બંધાય કે આવતા ભવમાં આ તિજોરી મને મળશે, તિજોરીને મેં દંડા માર્યા તો આવતા ભવે તિજોરી મને બે દંડા મારશે, એ હિસાબ ક્યારેય ના બંધાય. કારણ કે જડ છે, એમાં આત્મા નથી. જે જે જીવમાં આત્મા છે, ચેતન તત્વ છે, એની સાથે આપણે રાગ દ્વેષ કરશું, સારા ખરાબ ભાવ કરશું, 100% એ હિસાબ બંધાય, બંધાય ને બંધાય જ. અને આવતા ભવે એ હિસાબ ઉકેલવો જ પડે, ચૂકવવો જ પડે. જેવી રીતે આ ભવમાં અત્યારે આપણે ગયા જન્મના આવા જ હિસાબો હું તમે ચૂકવી રહ્યા છીએ યાર. આપણે ઘેર ચોરી થાય છે, ચોર ક્યારેય SMS કરીને આવતો નથી કે મનહરભાઈ આજે હું તમારે ઘેર ચોરી કરવા આવવાનો છું, નથી આવતો. ચોર આવ્યો ને મારા ઘરમાંથી લાખ રૂપિયા લઈ ગયો, એ મારો હિસાબ. એ હિસાબ એટલે ખાસ ધ્યાનમાં રાખજો, જેની અંદર ચેતન છે, જેમાં પરમાત્મા છે, એની સાથે જીવતા સાથે ક્યારેય ખરાબ ભાવ ના કરશો, હિસાબ બંધાશે એના. બે પ્રકારના ભાવ બીજ સમજજો બરાબર. એક સંસારલક્ષી ભાવ બીજ અને બીજું મોક્ષલક્ષી ભાવ બીજ. ભાવ બીજના બે પ્રકાર. સંસારલક્ષી જે ભાવ બીજ પડે એનાથી સંસારના ભૌતિક સુખો મળે. ભૌતિક સુખો જે બિગિનિંગ અને એન્ડ વાળા છે, જે ટેમ્પરરી છે, પરમેનન્ટ નથી, એ ભૌતિક સુખો મળે. સંસારલક્ષી ભાવ, સંસારલક્ષી પુણ્ય બંધાય. આપણે માળા કરીએ, આપણે મંદિરમાં જઈએ, આપણે ધર્મ ધ્યાન કરીએ, આપણે દીવાબત્તી કરીએ, મા બાપની સેવા કરીએ, પરોપકાર કરીએ, પરમાર્થ કરીએ, આ બધું જે બીજ પડે છે એનું પરિણામ, એનું ફળ જે છે એ સંસારલક્ષી છે. એટલે સંસારના ભૌતિક સુખો તમને એના બદલામાં જબરજસ્ત મળે. 1 કરોડનો બંગલો મળે, કદાચ બહુ બહુ તમે પુણ્ય હોય તો પ્રાઇમ મિનિસ્ટર બની શકે, મિનિસ્ટર બની શકે, અમિતાભ બચ્ચન જેવો કોઈ સેલિબ્રિટી બની શકે, કોઈ ખેલાડી બની શકે સેલિબ્રિટી, જેવું જેને ટેન્ડર ભર્યું હોય એવું રીતે 50 લાખની ગાડી પણ મળે એને, સુંદર પતિ મળે, સુંદર પત્ની મળે. આ બધું જે છે એ સંસારના ભૌતિક સુખો, અને એ સંસારના ભૌતિક સુખો પણ પુણ્ય વગર ક્યારેય ના મળે. પુણ્ય જોઈએ એના માટે. તો આજે મેં કહ્યું કે બીજાને સુખ આપવાના ભાવ કરો, બીજાને મદદ કરો, બીજાને સુખી કરો, કોઈને કોઈ રીતે યાર. તમારા ઘરમાં તમે દીવોદશી કરવા રોજ બેસતા હશો ભગવાનના જે ઈષ્ટદેવ હશે એની સામે તમે ધર્મ ધ્યાન કરો, જે કરો એ બધું એ ભૌતિક સુખો મળે મિત્રો, ભૌતિક સુખો મળે. પણ હા, એમાં તમે ટેન્ડર ભર્યું હોય એ પ્રમાણે કુદરત આપે, અને ટેન્ડર ના ભર્યું હોય તો કુદરત એના નિયમથી તમને આપે, પણ આપે ખરું, એ પુણ્ય નકામું ના જાય. અને બીજું છે ભાવ, મોક્ષલક્ષી ભાવ બીજ, મોક્ષલક્ષી ભાવ બીજ જે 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 આપણને મુક્તિ અપાવે, શાશ્વત અને સનાતન સુખ, પરમેનન્ટ સુખમાં લઈ જાય. એ ભાવબીજ જે પડે છે એ ભગવદ્ ગીતાના કહેવા પ્રમાણે, કૃષ્ણ ભગવાનના કહેવા પ્રમાણે, હા, ભગવદ્ ગીતાના જ્ઞાનનું, ભગવદ્ ગીતાનું જ્ઞાન એટલે સત જ્ઞાન અને શાસ્ત્રોનું જ્ઞાન એ સદજ્ઞાન, બંને સાચા છે, ખોટા નથી. વેદો પુરાણોનું જે જ્ઞાન છે સદજ્ઞાન, સદ એટલે પાપ છોડાવે, પુણ્ય પકડાવે, અને પુણ્યનું પરિણામ ભૌતિક સુખો મળે આપણને. અને સત જ્ઞાન, સત એટલે આત્મા, આ જન્મ મરણમાંથી છૂટવાની ચાવી બતાવે, એ જ્ઞાન બતાવે. સત્સંગ, ભગવદ્ ગીતાના આત્મજ્ઞાનની વાતો, આત્મજ્ઞાનના શાસ્ત્રો આપણે વાંચીએ, આત્મજ્ઞાનનું ચિંતન કરીએ, આત્માના ગુણોની ભજના કરીએ.
આત્માનો સત્સંગ, ગીતા જ્ઞાનના સત્સંગનું આપણે શ્રવણ કરીએ, સાંભળીએ. ગીતા જ્ઞાન જે છે એ આપણી ગાડી ગેલી ભાષામાં એક બે જણને આપણે સમજાવીએ, વાત કરીએ. આ બધું સતભાવમાં જાય. અને એટલે અત્યારે તમે જે સાંભળી રહ્યા છો અને મનહરભાઈ જે બોલી રહ્યા છે એ સતભાવ જાય, સદભાવ નહીં, સતભાવ. સત એટલે એનું બીજ અત્યારે આ તમે વિડીયો સાંભળો છો, સાંભળતા સાંભળતા ક્ષણે ક્ષણે સમયે સમયે અંદર બીજ પડી રહ્યું છે. એ મને તમને નથી દેખાતું, એ જ્ઞાનીઓને દેખાય છે અને કુદરતને દેખાય છે કે ક્ષણે ક્ષણે અંદર બીજ પડી રહ્યું છે. એ જે બીજ અંદર કોઝલ બોડીમાં, કારણ શરીરમાં પડી રહ્યું છે એ સત જ્ઞાનનું બીજ પડી રહ્યું છે, સતભાવનું બીજ પડી રહ્યું છે. અને એનું જે પરિણામ છે, એનું પરિણામ આ સંસારના ટેમ્પરરી સુખો ના હોય, એનું ફળ 1 કરોડનો બંગલો ના હોય, સેલિબ્રિટી ના હોય, પ્રાઇમ મિનિસ્ટર ના હોય, એનું ફળ કુદરત મોક્ષનો સંજોગ ભેગો કરવામાં, આ જ્ઞાનને ભેગું કરવામાં, જ્ઞાનીને ઘેર જન્મ આપવામાં, આ જે સતભાવ સત્સંગનું જે બીજ પડે છે એ આવતા ભવે જે કેરી ફોરવર્ડ થાય એ આ જ્ઞાનના જ ઉદયમાં આવે, જ્ઞાનનો જ ઉદય આવે, એનું ફળ. તમે કહેશો જ્ઞાનનો ઉદય આવે તો સાહેબ પછી ખાવું, પીવું, રહેવાનું, ઘર, પત્ની, કમાવાના પૈસા, બાળકો, આ બધું તો આપણે કરવાનું. તો આ બીજ સતજ્ઞાનના બીજ ખાલી મોક્ષ માટેનું જ બીજ આવતા ભવે કેરી ફોરવર્ડ થાય ને આવતા ભવે ઉદયમાં આવે અને આવતા ભવે આપણને આનાથી વધારે જ્ઞાન મળે, તો પછી આ ખાવું પીવું. મિત્રો, કુદરત કહે છે સત જ્ઞાન, ગીતા જ્ઞાનનું આજે સંસારના ટેમ્પરરી સુખો છે સાહેબ, ગાડી, બંગલો, મકાન, આ બધું, હા, ફર્નિચર, આ બધું, એ તો કુદરત કહે છે કે સત જ્ઞાનની બાય પ્રોડક્ટ છે. એ તો અમારે તને બાય પ્રોડક્ટમાં આપવું પડે.
એટલે સાહેબ ખાસ યાદ રાખજો કે હવે છેલ્લા શ્વાસ સુધી અંદર બીજ નાખો તો સત જ્ઞાન ના નાખો. 24 કલાક હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું. આ આત્માના ગુણોની ભજના કરો અંદર, એ અંદર ગુણોની ભજના કરો, એ પ્રત્યક્ષ ભક્તિથી સત જ્ઞાનનું બીજ અંદર સેટ થાય છે કારણ શરીરમાં, અને આવતા ભવે ઉદયમાં આવશે. ભગવદ્ ગીતાનું વાંચન કરો, આ સત્સંગ તમે સાંભળો છો એનું ચિંતન અને મનન કરો, વારંવાર એનું શ્રવણ કરો, એને જીવનમાં આત્મસાત કરી લો, તો મેક્ઝિમમ, વધારેમાં વધારે મેક્ઝિમમ બીજ સતજ્ઞાનના પડશે. અને લો ઓફ નેચર, કુદરતનો કાનૂન એવું કહે છે કે 50% કરતાં વધારે બીજ સતજ્ઞાનના હોય તો અમારે એને જ્ઞાનીને ઘેર જન્મ આપ્યા વગર છૂટકો નથી. આ નિયમ છે સાહેબ, કુદરતનો કાનૂન છે. એ જ કાનૂન બધા માટે સરખો લાગુ પડે. 50% કરતાં વધારે બીજ પશુ યોનિના છે, પાશવી કર્મોના છે, તો અમારે જાનવર ગતિમાં તને જન્મ આપ્યા વગર છૂટકો નથી. નિયમ જ છે, સિદ્ધાંત છે, અને સિદ્ધાંત ઉપર તો કોઈ ચોકડી ના મારી શકે. 1 વત્તા 1 બરાબર 2 જ થાય. કોઈ એમ કે 1 વત્તા 1 બરાબર 3 થાય તો એ ગણિત ખોટું, એ લોજિક ખોટું. આવા કુદરતના અફર સિદ્ધાંતો છે, આવું કુદરતનું અફર વિજ્ઞાન છે. એટલે હું કહું છું કે આ ગીતા જ્ઞાન ચિંતન મનન 24 કલાક કરો અને આને સાંભળ સાંભળ કરો. સાંભળવાથી પણ અંદર સતજ્ઞાનના સદભાવના કર્મ બીજ સેટ થાય છે કારણ શરીરમાં. સાંભળવાથી પણ ક્ષણે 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 એક સમય સાહેબ, એક સેકન્ડનો હજારમો ભાગ પણ તમારો વ્યર્થ નથી જતો. એક સેકન્ડના હજારમા ભાગમાં સટાક લઈને અંદર બીજ પડી જાય છે, પરમાણુ એટમ ખેંચાઈ જાય છે. અને આમે એટમ ખેંચાય ને, એટમ ખેંચાય એની ઉપર તૈયારીમાં સત જ્ઞાન એટલે ગીતા જ્ઞાનનું કોટિંગ લાગી જાય, જ્ઞાનનું કોટિંગ લાગી જાય, કારણ શરીરમાં એટમ સેટ થઈ જાય. જે એટમ સત જ્ઞાનથી કોટિંગ થયો હોય એ એટમ કોઈ દાડ ચોરી કરાઈ શકે? જેનું કોટિંગ જ સત જ્ઞાનનું છે. જે એટમનું કોટિંગ સત જ્ઞાનનું છે, ગીતા જ્ઞાનનું છે, કુદરત કહે છે આવતા ભવે એનો ઉદય એટલે એનો ઉકેલ પણ સત જ્ઞાનથી જ આવે. અમારે સત જ્ઞાન એટલે આ જ્ઞાન ભેગું કરીને જ એ એટમ અમારે ઉકેલ આવવો પડે. આ વિજ્ઞાન સમજી લો.
ચોરીના ભાવ કર્યા હોય, એટમ પર ચોરીનું કોટિંગ લાગ્યું. કુદરત કે જે એટમ ઉપર ચોરીનું કોટિંગ લાગ્યું છે એ કર્મ, એ પ્રારબ્ધને ઉકેલાવા માટે અમારે એને ચોરીનો સંજોગ ભેગો કરવો પડે. અને એવો ચોરી કરે તો જ આ એટમનું કોટિંગ ઉકલે, બાકી ના ઉકલે. સૂક્ષ્મ વિજ્ઞાન છે, સમજી લો. એટલે હું કહું છું, ખોમા હિરલો હાથથી તને અવસર ફરી પાછો નહીં મળે. મનખા દેહના ટાના રે વારે ઘડીએ નહીં મળે. ઘડીએ તું રામને સંભાળ, ઊંટડિયા રે થઈને રે વનવગડામાં ઝૂરશો રે, અને ખાવા પડશે કાંટાને કંઠાર રે. કાંટા રે તારા મોઢામાં તને વાગશે રે, ગધેડા રે થઈને રે ભાર ઘણો ઝીલશો રે, અને ખાવા પડશે સોટી કેરા માર રે, અને સોટીના ચમકારા રે વાલા તને લાગશે રે. તારે શું કરીશ તું યાર? સોટીના ચમકારા લાગશે પાછળ, ગધેડામાં જતા રહીશું, ઊંટમાં જતા રહીશું, શું કરીશું? એટલે વારંવાર કહું છું, રજકન તારી રજડશે જેમ રણમાં રજડે રેત. અરે રજકન તારી રજડશે જેમ રણમાં રજડે રેત, હજી છે બાજી હાથમાં, ચેત ચેત નર ચેત, ચેત ચેત નર ચેત. આ મનહરભાઈ જીવ માત્રને ચેતવવા માટે આવ્યા છે, માત્ર ચેતવવા માટે કે ચેતી જાઓ, ચેતી જાઓ. મનુષ્ય અવતાર હાથમાંથી જતો રહેશે સાહેબ, પછી કેટલાય અવતારે ઠેકાણું નહીં પડે. આ મનુષ્ય અવતારનું શું કરશું? કદાચ મનુષ્ય અવતાર મળે પણ આ જ્ઞાન નહીં મળે તો એ મનુષ્ય અવતારને શું કરવાનું યાર? વેલ્યુ સમજો, આની પાછળ વળગી પડો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.